સ્વામિનારાયણ. વચનામૃત પહેલું અખંડ વૃત્તિનું જે મહારાજે પ્રશ્ન પૂછ્યા, સંતો ભક્તોએ જે પ્રશ્ન પૂછ્યા એનો જવાબ શ્રીજી મહારાજ આપે છે. આ સુંદર કીર્તન છે, સમજવા જેવું. આ વચનામૃતના ત્રણ જ સવાલ છે, પણ આપણા જીવનમાં ઉતારવા જેવા છે. એકવાર આ કીર્તન જરૂર સાંભળવું. હે વાલે વચનામૃત લખ્યા છે કોરે કાગળે રે, હે વાલે વચનામૃત લખ્યા છે કોરે કાગળે રે. હો એવા લખ્યા શ્રીજી મહારાજે લેખ, વાલે વચનામૃત લખ્યા છે કોરે કાગળે રે. શ્રીજી સંતો ભક્તોને પૂછે વાતડી રે. સૌથી કઠણમાં કઠણ સાધન કયું, વાલે વચનામૃત લખ્યા છે કોરે કાગળે રે. સવે ઉતર કર્યો પણ ના થયો રે. શ્રીજી કહેલો એનો ઉત્તર કરીએ રે. ભગવાનની મૂર્તિમાં અખંડ વૃત્તિ રાખવી, વાલે વચનામૃત લખ્યા છે કોરે કાગળે રે. સંતો ભક્તો શ્રીજીને પૂછે વાતડી રે. ધ્યાન કરતા આડું આવે તેને શું કહે રે? ધ્યાન કરતા આડું આવે તેને માયા કહીએ રે. વાલે વચનામૃત લખ્યા છે કોરે કાગળે રે. સંતો ભક્તો શ્રીજીને પૂછે વાતડી રે. ભગવાનના ભક્ત ધામમાં જ્યારે જાય છે રે, ત્યારે કેવા રે દેહને પામે, વાલે વચનામૃત લખ્યા છે કોરે કાગળે રે. શ્રીજી સંતો ભક્તોને કહે વાતડી રે. ભગવાનના ભક્ત ધામમાં દિવ્ય દેહ પામે છે. એ તો મુક્ત હોય તે જુએ જાણે રે. વાલે વચનામૃત લખ્યા છે કોરે કાગળે રે. સંતો ભક્તો પૂછે શ્રીજીને વાતડી રે.
સત્સંગમાં પ્રીત નહીં થવાનું કારણ શું? વાલે વચનામૃત લખ્યા છે કોરે કાગળે રે. શ્રીજી સંતો ભક્તોને કહે વાતડી રે. સંતોનો અવગુણ લેવો તે મોટું પાપ છે રે. માટે સત્સંગમાં પ્રીત નહીં થાય વાલે વચનામૃત લખ્યા છે કોરે કાગળે રે. વચનામૃત શીખે સુને બોલે સાંભળે રે. હે વચનામૃત શીખે સુણે બોલે સાંભળે રે. સંતો કહે નો અક્ષરધામમાં વાસ વાલે વચનામૃત લખ્યા છે કોરે કાગળે રે. હે વાલે વચનામૃત લખ્યા છે કોરે કાગળે રે. શ્રીજી સાથે નો મેળાપ વાલે વચનામૃત લખ્યા છે કોરે કાગળે રે. સ્વામિનારાયણ. વચનામૃત પહેલું.